અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની SVP ફરી વિવાદમાં આવી ગઈ છે. અમદાવાદની SVP ફરી વિવાદમાં આવી છે. SVP કર્મચારીઓની સિક્યુરિટી સ્ટાફ મુદ્દે આક્ષેપો બાદ હોબાળો મચી ગયો છે. વિશ્વ કેરટેકર અને સલામતી સિક્યુરિટી પર આક્ષેપો લાગવામાં આવી રહ્યા છે. સલામતી સિક્યુરિટી એજન્સીના ઇન્ચાર્જ રંજનબેન પર આક્ષેપો થઈ રહ્યા છે. ચેકિંગના નામે મહિલાઓના કપડાં ઉતારવામાં આવતા હોવાના આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે. એજન્સીના માલિક વિજય શાહ દ્વારા કર્મચારીઓનું શોષણ કરાતું હોવાના આક્ષેપો પણ લગાડવામાં આવી રહ્યા છે. કર્મચારી ફરિયાદ કરે તો વિજય શાહ નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપતા હતા. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ખાતે SVPના કર્મચારીઓએ હોબાળો કર્યો હતો અને મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓએ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ઉમટી પડ્યા હતા ને મહિલા હેલ્પલાઇન દ્વારા મામલો થાળે પડવામાં આવ્યો હતો અને પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદની SVP હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. SVPના કર્મચારીઓનો સિક્યુરિટી સ્ટાફ મુદ્દે આક્ષેપનો હોબાળો કરવામાં આવ્યો છે.
આપણે અત્યારે હાલ જે કહેવાય છે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ અને ઘટના SVP હોસ્પિટલના કર્મચારીઓની છે. આપણે બતાવીશું કે જે મોટી સંખ્યામાં કર્મચારીઓ અત્યારે જોડાયા છે અને એમને આપણે મુદ્દા વિશે પૂછ્યું કે સમગ્ર ઘટના શું છે, શું સમગ્ર ઘટના શું બની છે અને અત્યારે આપ પોલીસ સ્ટેશન શું કરવા આવ્યા છો?
મારું નામ પ્રેમિલાબેન એમ પંડ્યા છે, બરાબર. આ હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડ તપાસ એટલી ગંદી રીતનું કરે છે. કાલે કેટલા 7 વાગે આવ્યા, તપાસ કરી તો એટલી ખરાબ રીતે મને તપાસ કરી છે કે એની કોઈ વાત જ ના કરે. કેમ અમે અમારી આબરૂ જોડે લઈને આવીએ છીએ, આબરૂ ઘરે મૂકીને આવતા નહીં, અમને અમારો ન્યાય મળવો જોઈએ.
ઓકે, કોણ છે સામે સિક્યુરિટી ચાર્જમાં કોણ છે?
રંજનબેન.
રંજનબેન છે.
રંજનબેન.
ઓકે, શું આગળ જે તમે અત્યારે અહીંયા આવ્યા છો પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવ્યા છો?
હા, પહેલે રાત્રે મને ત્યાં લઈ ગયા હતા તો ત્યાં એના જે ઓનર જે હોય છે કંપનીનો માલિક વિજય શાહ, એણે ખુદ મને ત્યાં બોલાવી કે બેટા શું થયું?
શું નામ છે? વિજય શાહ.
તો એ મને એમ કહેતા કે બોલ શું થયું, શું થયું? તો મેં મારી મર્યાદાથી એવું કીધું કે સર તમે મને મર્યાદાથી બોલાવો, પણ તો એ માણસ મને તું તારી કરીને જ બોલાવતો હતો. બરાબર, કે તું મારી છોકરી, મારી છોકરી, હું છોકરી કોઈની થવા આવતી નહીં, હું નોકરી કરવા આવું છું તો શાના માટે આવું છું? મારા પરિવાર માટે.
ઓકે,
મારી ઇજ્જત હું કોઈને આપવા નથી આવતી. તો એ લોકો એવું કહેવા માંડે કે ઇજ્જત તમારી આ રીતે તમને આપવી પડશે.
બરાબર છે.
બરોબર છે, બસ.
તો આપણે ગુજરાતની અંદર જે મહિલા સુરક્ષાની વાતો થાય છે અને વિજય શાહ નામનો શખ્સ જે કહેવાય છે, શું નામથી ચલાવે છે? વિજય શાહ શું નામથી ચલાવે છે?
વિજય શાહ સલામતી
સિક્યુરિટી સલામતી ચલાવી છે. બીજા પણ એક બેન આપણી સાથે જોડાયા છે.
તારો જે વિડીયો ઉતારે નહીં બોલ.
મારો પણ એ રીતના જ વિડીયો ઉતાર્યો તો એ લોકોએ, બરોબર, ઓપન કરીને વિડીયો ઉતાર્યો.
ઓપન કરીને કર્યો તો એનો વિડીયો પેડ સુધી વિસ્પર ફાડીને આનું ચેકિંગ કર્યું, નાગી કરીને ચેકિંગ કર્યું આ લેડીઝનું.
આપ જોઈ રહ્યા છો ના બોલવાના દ્રશ્યો જે અત્યારે બોલી રહ્યા છે બહેનોની.
હા,
આજે જોઈ રહ્યા છો તમામ બહેનો અત્યારે આ ન્યાય માટે અહીંયા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ભેગા થયા છે.
ના, અમે ન્યાય માટે સાંભળો, ન્યાય માટે કીધું એટલે છે ને અમારા સાહેબોએ, એમસી ના સાહેબે એવું કીધું કે આ લોકોને ટર્મિનેટ કરો, અમને ન્યાય અપાવો, અમે ટર્મિનેટ થઈ જશું, પણ શા માટે અમે થઈએ?
બસ.
ઓકે, પોલીસ સ્ટેશન શું કહેવા માંગે છે?
પોલીસ ચોકે એવું કીધું કે અમે તમારી અરજી લખીએ, પણ મને લાગતું નથી, કેમ કે અહીંયા વિજય સાહેબ પૈસા ખવડાવી દીધેલા લાગે છે.
ઓકે, તો અત્યારે હાલ જે કહેવાય છે પોલીસ પ્રશાસન ઉપર પણ અનેક સવાલો થઈ રહ્યા છે અને અત્યારે હાલ અમે લાઈવ દ્રશ્યો આપને બતાવીશ કે એલિસ બ્રિજ ખાતે અત્યારે હાલ આપણે ઊભા છીએ. અત્યારે હાલ પોલીસ સ્ટેશન સામે છે, છતાં પણ અહીંયા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે કહેવાય છે વિજય શાહ નામનો શખ્સ જે સલામતી સિક્યુરિટી અત્યારે ગાંધીના ગુજરાતની અંદર અત્યારે હાલ જે કહેવાય છે અમદાવાદ શહેર મહાનગર અમદાવાદની અંદર અત્યારે હાલ લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે તમામ SVP હોસ્પિટલની મહિલાઓ અહીંયા જે એમનું શોષણ થઈ રહ્યું છે અને જે કહેવાય છે ના બોલવાના જે શબ્દો આ લોકો દ્વારા બોલવામાં આવે છે, વિજય શાહ ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે અહીંયા કપડા ઉપર ઉતારવા સુધીના પણ આ લોકોને મજબૂર કર્યા છે. અત્યારે બીજા
નિકેશ સર કરીને છે, નિકેશ સર કરીને ખુદ અમને અત્યારે ધમકી આપીને ગયા કે આજે તમને નોકરી પર નહીં રાખે કે કાલે નહીં રાખે. અમે નોકરી છોડવા તૈયાર છે, પણ અમને ન્યાય અપાવો પહેલા કે શા કારણે અમને નોકરી કાઢે છે, શા માટે?
લેવા આવ્યા તો નોકરીથી અમને કાઢી નાખ્યા છે અહીંયા ગાડી.
અમે
એવું તો એનામાં શું છે કે એકને રાખવા તૈયાર હે, 300 માણસને કાઢવા તૈયાર હે. એવું તો શું છે કે એક માણસને રાખવા તૈયાર હે અને 300 માણસનું પેટ બાળવા તૈયાર હે.
સાચું બોલે એટલે નોકરીમાંથી કાઢવાના, આ કયો ન્યાય? નીચે નથી ઉતરવા દેતા, મોર્નિંગ નો સ્ટાફ નીચે નથી ઉતરવા દેતા, ધમકી આપે છે કે તમારી નોકરી. બધી લેડીઝો સવારમાં આવી હોય એ બિચારી બીઆઈ છે તો નીચે ઉતરી શકતી નથી.
છૂટવાના ટાઈમ એમ કે કેટલા બંડલો ભરીને જાવશો ઘરે?
ને નર્સિંગ સ્ટાફનું નથી થતું.
શું અમે ધંધા કરવા અહીંયા આવીએ છીએ તો બંડલો ભરીને જઈએ ઘરે? આવું કહેશે સિક્યુરિટી ગાર્ડ્સ.
આપણે આપણી સાથે એક વડીલ પણ જોડાયા છે.
ના,
સમગ્ર હકીકત શું છે? અત્યારે અહીંયા આપ આવ્યા છો તો સમગ્ર હકીકત
આ નિકેશ સર ભાઈ આ બધા કર્મચારીઓનો વધારે પડતા હેરાન કરે છે.
મારા છોકરાને ખુદને કાઢી મેક્યો છે નિકલ સર કરીને સર. મારા છોકરાને કાઢી મેક્યો. મારા છોકરાનો કઈ વાંક નતો, તો કે સટી લઈ આવો હાલ એમ કરી. મારા છોકરો મારા ઘરે બેઠા છે.
દારૂ લેવા મોકલ્યો છોકરાને, મારા છોકરાએ ના પાડી, કેમ કે અહીંયા ક્યાં આવા ધંધા ચાલે છે.
હા હા, જો લો. તો પછી મારા છોકરાને 6 મહિનાથી કાઢી નાખ્યો છે ઘરે. આ મારા પાર્થ કરીને છોકરો છે, જો 6 મહિનાથી મારા છોકરા
સમગ્ર ઘટના શું થઈ? તમને શું શું લેવા માટે મોકલ્યા હતા? તમને કેમ નોકરીથી કાઢી મૂક્યા છે? શું છે?
મારા સુપરવાઇઝર દાદાગીરીથી વાત કરી મારા જોડે અને મને તું તારીથી વાત કરી છે. ગાડી બેઠો તો ખુરશી પર, એના કારણે મને કાઢી મૂક્યો.
બરાબર.
કઈ કારણ?
કંઈ કારણ નથી.
ઓકે, એવી કોઈ ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે ત્યાં હોસ્પિટલની અંદર?
હા, ચાલી રહી છે.
શું ચાલી રહી છે બતાવશો કેમેરામાં?
ત્યાંથી એમાં એવું કહેવા માંગે છે કે સુપરવાઇઝરો બધા તૂટી પડ્યા હતા મારા પર અને મારે પર આવી ગયા છે બધા. આ ઘટના બની રહી છે મારા જોડે.
ઓકે, દારૂની કોઈ ઘટના કઈ તમને લેવા મોકલે એવું કઈ ખરું?
ના ના, એવું કશું નહીં.
એવું કશું? આપણી સાથે જે કહેવાય છે અહીંયા વિનોદભાઈ આપણી સાથે જોડાયા છે, જે એસવીપીનો જે મામલો ગરમાયો છે, આ લેબરો જે અહીંયા કામ કરતા જે મહિલાઓ પુરુષો જે છે એ લોકોનું શોષણ થઈ રહ્યું છે. વિનોદભાઈ, શું કહેશો, આજે એસવીપી જે ખાતે બનાવ બન્યો છે બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા, શું કહેશો?
એસવીપીમાં જે બનાવ છે એ બનાવના અંતર્ગત હું એક જ વાત કરીશ કે એક જ કર્મચારીના કારણે, એક જ સિક્યુરિટી સ્ટાફના કારણે આટલો બધો સ્ટાફ જે સફર થઈ રહ્યો છે અને એના માટે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, એના વિરોધમાં બધા બેઠા છે. હવે એક જ વસ્તુ છે મારું કહેવું પ્રોપર કે હવે જો આ જે સલામતી સિક્યુરિટી એજન્સી છે એની એક જ વ્યક્તિ છે કે જે આ રીતે એક વખત પહેલાં પણ આવો કે બનાવ બની ચૂકેલો છે કે મહિલા સ્ટાફ સાથે એ લોકો એ પણ પોતે મહિલા જ છે, મહિલા સ્ટાફને એમણે એમ કપડાં ઉતારીને ચેક કર્યું હતું, બરાબર છે. અત્યારે બી સેમ પોઝિશન કરી છે. મારો કહેવા મતલબ એ છે કે તમારે ત્યાં જે રિસ્ટ્રિક્ટેડ વસ્તુ છે, તમાકુ, ગુટખા કે આ છે તે છે, એના માટે એક તમે શું કહેવાય કે એક આ લોકોને એક લેખિતમાં આપો કે આ વસ્તુ પકડાશે તો તમારી જે તે એજન્સીનો જે દંડ લેવામાં આવશે તમારે પર્ટિક્યુલર તમારી જોડે લેવામાં આવશે. થોડું કડક કાર્યવાહી આ લોકો ઉપર કરો તો એમને ખબર નોલેજમાં રહે તો લાવતા હોય. પણ આ રીતે ચેકિંગ કરવું એ કોઈ એક સ્ત્રીને બીજી સ્ત્રીએ ચેક કર્યું એનો પ્રશ્ન નથી, પણ સ્વમાન ગવાય છે. કોઈ પણ વ્યક્તિ, આ જે સ્ટાફ છે, પીસી સ્ટાફ છે, એ ભલે નાના ઘરમાંથી આવતા પણ એમનું બી સ્વમાન છે, બરાબર. વારે ઘડીએ આને આ કેસ પહેલાં પણ બન્યો હતો, બરાબર, આ સેકન્ડ ટાઈમ કેસ બન્યો છે અને એક જ વ્યક્તિ છે સામે. તો આ લોકો અત્યારે મેં એક એ જ વસ્તુ માટે મેં રજૂઆત કરી કે ભાઈ આ વ્યક્તિને અહીંયાથી હટાવો, તો કે ના અમે ના કરી જાય, તો મતલબ શું? આના જે મેન છે સામે સ્ટાફ જે છે, આ લોકોને જે માથાકૂટમાં છે સિક્યુરિટી સ્ટાફ રંજનબેન નામ છે.
શું નામ છે સામે જે સ્ટાફ છે, શું નામ શું છે? ઓકે, અને જો વિજય શાહ કરીને જે છે એના ઉપર પણ આક્ષેપો કરવામાં આવે છે,
જો એ આક્ષેપો જે કરવામાં આવે છે એના વિશે હું પર્ટિક્યુલર કંઈ જાણતો નથી. હું હોસ્પિટલ કેર કમિટી ચેરમેન તરીકે મેં એમની પાસે નંબર માગ્યો વિજયભાઈ શાહનો, પણ હજુ સુધી મને નંબર પ્રોવાઈડ થયો નથી કે મારે પૂછવું પડે ના પડે. એટલે નંબર આપવા માટે પૂછવું પડે, નંબર આપવા માટે કહેવું પડે તમારે.
એટલે આ એક પ્રકારની દાદાગીરી કહી શકાય ને?
હા, વન કાઇન્ડ ઓફ એ પ્રમાણે થઈ શકે, પણ મને ખબર છે ત્યાં સુધી જો તમને લાસ્ટ ટાઈમ હું કહું, ટ્રોમા સેન્ટર સિવિલ હોસ્પિટલ, ત્યાં ટ્રોમા સેન્ટરમાં દિવાલ પડી, ત્યાં વિદેશી દારૂની બે બોટલો, ખાલી બોટલો પકડાઈ. ત્યાં મારો ક્વેશ્ચન એ હતો કે આ બોટલ આવી ક્યાંથી? કારણ ત્યાં સલામતીનો જ પોઈન્ટ હતો.
બરાબર.
પછી પોઈન્ટ ચેન્જ થઈ ગયો, અત્યારે આરએસનો પોઈન્ટ આવ્યો છે. એટલે ટૂંકમાં ક્યાં
અત્યારે પણ અહીંયા આક્ષેપો થઈ રહ્યા છે કે એના અધિકારીઓ જે નાના નાના કર્મચારીઓ પાસે દારૂની માંગ કરતા હોય છે.
હા હોય છે, થાય છે ઘણા કેસ મારી પાસે. પણ હું એમ જ કહું છું કે ભાઈ વાત બરાબર છે તમારી, થતું હશે. અહીં સિક્યુરિટી સ્ટાફ બી પોતે નશાકીય વસ્તુ લઈને આવતો હશે, કોણ એનું તપાસ કરે છે? એક વસ્તુ સમજો. એટલે કહેવા મતલબ શું છે કે આમાં ક્યાંક ના ક્યાંક ખોટું રંધાઈ રહ્યું છે, બરાબર છે. જ્યાં સુધી આ સ્ટાફને બી ન્યાય અપાવવો મારી ફરજમાં આવે છે.
પહેલી ફરજમાં હું એક જ વસ્તુ કહું છું કે હું એવું નથી કહેતો કે કોઈની નોકરી જાય, હું કોઈની નોકરી જાય એના વિરોધમાં જ હોઉં છું કે કોઈની જવી ના જોઈએ, કારણ કે ગરીબ માણસો છે એમની રીતે આવે છે, બરાબર. આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરવા માટે મેં ઝુંબેશ પણ ચાલુ અમારા આમ આદમીના બેનરથી ચાલુ કરી છે કે ભાઈ આ બધા જેટલા બી ગુજરાતભરના જેટલા કોન્ટ્રાક્ટ કર્મીઓ છે, સરકારી, અર્ધ સરકારી, એનએચસી, પીએચસી, બધાને કાં તો સરકારી કરો કાં તો કોન્ટ્રાક્ટ પટ્ટા નાબૂદ કરો, એના માટે મેં ઝુંબેશ ચાલુ કરી છે. વકીલ પણ રોકાયા છે કે મારી સુપ્રીમ કોર્ટ સુધી લડવાની તૈયારી છે.